હાય Paridhi, આજે શું છે?
હનુમાન દાદાનો બર્થડે.
હનુમાનજીનો હેપી બર્થડે.
હા.
તો તને આવડે છે ને હનુમાન દાદા વિશે?
હા.
હા, તો આપણા ઈષ્ટદેવનું નામ શું છે?
હનુમાનજી.
હનુમાનજી. હનુમાનજીની માતાનું નામ શું છે?
અંજની.
અંજની માતા. હનુમાનજીના પિતાનું નામ?
કેસરી.
કેસરી. હનુમાનજીના પુત્રનું નામ?
મકરધ્વજ.
હનુમાનજીનો જન્મ ક્યારે થયો હતો?
ચૈત્ર મહિનાની પૂનમમાં.
હનુમાનજીનો જન્મ કયા વારે થયો હતો?
મંગળવારે.
હનુમાનજીનો જન્મ કયા ગુફામાં થયો હતો?
અંજની.
હનુમાનજી કોના ભક્ત હતા?
રામ ભગવાનના.
હનુમાનજીની પૂંછડીમાં કોનો વાસ છે?
શંકરજીનો.
હનુમાનજી કોનો અવતાર છે?
શંકરજીનો.
હનુમાનજી એ શિવજીનો કેટલામો અવતાર છે?
11મો.
હનુમાનજીની ગદાનું નામ શું છે?
કૌમોદકી.
હનુમાનજીની ગદાનો વજન કેટલા કિલોગ્રામ હતો?
1000.
1000. સરસ. હનુમાનજીને શું ચડે?
તેલ, લાકડાની માળા.
હનુમાનજીનું મૂળ નામ શું છે?
મારુતિ.
મારુતિ. પછી હનુમાનજીનો દોહો આવડે છે ને તને? ચાલો બોલો જઈએ, પવન તનય વાળો.
પવન તનય સંકટ હરણમ મંગલ મૂર્તિ
રૂપ રામ લખન
સીતા સહિત બસર સહિત રૂપ
હૃદય સિયાવર
રામચંદ્ર કી જય.
પવન પુત્ર
પવન પુત્ર હનુમાન કી જય.
સરસ.